જગતમાં જેટલાં પ્રાકૃત ગુણો છે તે અણસમજણથી ઊભા થયેલા છે. નક્કરતા નહીં સમજાવાથી આ બધું થયું છે. અનંત અવતારથી ભટક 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 કરે છે ને પોતાની જાતને શૂન્ય માની બેસે છે. આ જગત એ સંગ્રહસ્થાન છે. સંગ્રહસ્થાનમાં જુઓ અને જાણો. ખાઓ, પીઓ પણ કશું મહીંથી લઈ જવાનું નહીં. મમતા ના કરશો. ભોગવજો બધુંય, બહાર જોડે કશું લઈ જશો તો સંગ્રહસ્થાનમાં પાછું આવવું પડશે. જગત એ કંઈ વસ્તુ નથી. એ તો આત્માનો વિકલ્પ છે. જેમ છે તેમ તેનાથી ઊંધું દેખાય તેનું નામ જગત. જગતવ્યવહાર દેખાવ કરવા માટે છે. માટે નથી અનુભવવા. The world is the puzzle itself, but it is always in principle. આ જગતની ચીજો બીજ સ્વરૂપે નથી, ફૂટ સ્વરૂપે છે. આ તો ખેતર તૈયાર લઈને જ આવ્યા છે. ડૂંડાં જ લણવાનાં છે. જગત એટલે ઊંધે રસ્તે ખેંચવું તે. ઊંધે રસ્તે ના ખેંચત તો જગત સ્વર્ગ જેવું જ થઈ ગયું હોત. ને? બે વસ્તુ છે જગતમાં, પોષવું અહમ યા ભગ્ન. આ જગતમાં આ બધાનો અહમ પોષાય છે કે ભગ્ન થાય છે. બેમાંથી ત્રીજું કશું બનતું નથી. જગત ના કામનું નથી પણ કામ લેતાં આવડવું જોઈએ. કારણ કે બધા ભગવાન છે, જુદાં જુદાં કામ લઈને બેઠા છે. માટે ના ગમતું રાખશો નહીં જગતમાં.